નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. છેલ્લા લગભગ બે સપ્તાહથી રૂ બજારમાં ધીમી ગતિએ ઘટાડો થઈ રહ્યો છે. હાલની સ્થિતિએ ઓગણત્રીસ એમએમ રૂ ગાસડીના ભાવ ઘટીને ત્રેપન હજાર સાતસોની સપાટીએ આવી ગયા છે. વૈશ્વિક અને સ્થાનિક પરિબળોની અસરથી આ સમગ્ર સિઝન દરમિયાન રૂ બજારમાં મંદી સાથે વેપાર થતો જોવા મળ્યો છે. કપાસનો સરેરાશ ભાવ ટેકાની સપાટીથી પણ નીચે સરકી ગયો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા બારસો પચીસ થી રૂપિયા પંદરસો ને પચીસની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. જોકે સરેરાશ વેપાર તો રૂપિયા પંદરસો થી પણ નીચેની સપાટીએ જ થઈ રહ્યો છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસો દસ થી પંદરસો ને એકવીસ, અમરેલીમાં સાતસો સિત્તેર થી ચૌદસો બાણું, સાવરકુંડલામાં તેરસો સાઠ થી ચૌદસો ચુમ્મોતેર, જસદણમાં તેરસો પચાસ થી પંદરસો ને અઢાર, બોટાદમાં તેરસો પચાસ થી ચૌદસો ને એકાણું, મહુવામાં એક હજાર થી ચૌદસો સાડત્રીસ, ગોંડલમાં બારસો એક થી ચૌદસો છાસઠ, કાલાવડમાં બારસો છ થી ચૌદસો વીસ, જામજોધપુરમાં તેરસો થી પંદરસો ને અગિયાર, ભાવનગરમાં બારસો પંચાણું થી ચૌદસો સિત્તેર, જામનગરમાં બારસો પચાસ થી પંદરસો દસ, બાબરામાં ચૌદસો પાંચ થી પંદરસો પંચોતેર, જેતપુરમાં એક હજાર સાઠ થી ચૌદસો એકોતેર, વાંકાનેરમાં બારસો પચાસ થી ચૌદસો અઠ્યાસી, મોરબીમાં તેરસો પચાસ થી પંદરસો દસ, રાજુલામાં તેરસો પચાસ થી પંદરસો પચીસ, હળવદમાં તેરસો પચાસ થી પંદરસો સોળ, વિસાવદરમાં અગિયારસો ચાલીસ થી ચૌદસો સોળ, તળાંજામાં તેરસો બાર થી ચૌદસો બાસઠ, બગસરામાં બારસો પચાસ થી ચૌદસો નવ્વાણું, ઉપલેટામાં બારસો થી ચૌદસો ત્રીસ, માણાવદરમાં ચૌદસો પંદર થી પંદરસો પિસ્તાલીસ, ધોરાજીમાં અગિયારસો છન્નું થી ચૌદસો છાસઠ, ભેસાણમાં એક હજાર થી ચૌદસો એક્યાસી, પાલીતાણામાં તેરસો પંદર થી ચૌદસો એકાવન, ઘનસુરામાં તેરસો વીસ થી ચૌદસો ચાલીસ, વિસનગરમાં બારસો અગિયાર થી ચૌદસો નેવ્યાસી, વિજાપુરમાં બારસો થી પંદરસો દસ, કુકરવાડામાં તેરસો પંચોતેર થી ચૌદસો અઠ્યોતેર, ગોજારિયામાં તેરસો પચાસ થી ચૌદસો પંચોતેર, હિંમતનગરમાં તેરસો પચાસ થી ચૌદસો ચોરાણું, માણસામાં બારસો એકાણું થી ચૌદસો અઠ્યોતેર, કડીમાં તેરસો થી ચૌદસો અઠ્યાસી, પાટણમાં બારસો દસ થી ચૌદસો ચોરાણું, થરામાં ચૌદસો ત્રીસ થી ચૌદસો પંચાવન, તલોદમાં બારસો થી ચૌદસો બ્યાસી, સિદ્ધપુરમાં બારસો સાઠ થી પંદરસો છ, ડોળાસામાં બારસો એંસી થી ચૌદસો સિત્તેર, વડાલીમાં ચૌદસો અગિયાર થી પંદરસો નવ, બેચરાજીમાં અગિયારસો થી ચૌદસો ત્રીસ, કપડવંજમાં બારસો પચાસ થી તેરસો પચાસ, વિરમગામમાં તેરસો અગિયાર થી ચૌદસો ઓગણચાલીસ, ચાણસ્મા અગિયારસો ત્રીસ થી ચૌદસો પંચોતેર, ભીલડીમાં તેરસો એકાણું થી તેરસો બાણું, ખેડબ્રહ્મામાં ચૌદસો અગિયાર થી ચૌદસો એસી, શિહોરીમાં બારસો નેવું થી ચૌદસો સાઠ, લાખાણીમાં તેરસો સાઠ થી ચૌદસો અગિયાર, સતલાસણામાં તેરસો પચાસ થી ચૌદસો પાંત્રીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.